નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ અંગે મોટા સમાચાર અને આજના જીરુના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને અમુક સેન્ટરમાં શનિવારે રૂપિયા 50થી 100નો ઘટાડો હતો. જીરુમાં કોઈ નવા વેપાર નથી અને ઘટતી બજારમાં બાયરો પણ સાવચેત બની ગયા છે. ખાસ કરીને ચાઇના સહિતના આયાતકારો જીરુની બજારમાં અત્યારે ભાવમાં મોટી વધઘટ હોવાથી લેવલ નથી. એકવાર બજાર સ્થિર થશે તો જીરુની નિકાસમાં વેપારો સારા થાય તેવી ધારણા છે. જીરુની બજારમાં સટ્ટાકીય મૂવમેન્ટને કારણે સમગ્ર બજારને ટેકો મળે અને મોટી અસર થઈ રહી છે. બજારો ઝડપથી વધ્યા હતા એમ પણ ઘટ્યા છે. આ સંજોગોમાં જીરુની બજારમાં આગળ ઉપર બે તરફી ચાલની સંભાવના દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે રૂપિયા 22,540ની સપાટી પર બંધ રહ્યો હતો. જીરું વાયદામાં રૂપિયા 22,000ની સપાટી તોડશે તો વધુ ઘટાડો આવશે, નહીંતર ભાવ આ લેવલથી પાછા ફરે તેવી શક્યતાઓ છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો જામજોધપુર 3350થી 4181, પોરબંદર 3700થી 3925, રાપર 3801થી 4152, પાટડી 3880થી 4171, જામખંભાળિયા 3500થી 4030, માંડલ 4101થી 4301, જેતપુર 3100થી 4100, જુનાગઢ 3600થી 3880, દિયોદર 3200થી 4041, ધાંગધ્રા 3600થી 4072, વાંકાનેર 3600થી 4260, ધાનેરા 3480થી 4273, બોટાદ 3125થી 4050, જામનગર 2500થી 4100, ગોંડલ 3651થી 4251, ભીલડી 4121થી 4150, નેનાવા 3700થી 4200, થરા 3600થી 4001, થરાદ 3200થી 4125, ઊંઝા 3900થી 4625, વારાહી 3600થી 4150, મોરબી 3600થી 4070. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.